રેલી નું આયોજન ફાયર એનઓસી અને બીયુ પરમિશન ના આપવા બાબતે છે અત્યારે જે આરએમસી દ્વારા આડેધડ સીલ મારવાની પ્રક્રિયા ચાલુ છે એ બાબતને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કમિશનર ને પાંચ છ વાર રિક્વેસ્ટ કરી ચુક્યા છીએ આરએમસી કોઈ ગાઈડલાઈન નથી અથવા કોઈ અમને જાણકારી આપતા નથી જાણકારી આપે છે તો પ્રોપર એવું એવી વાત કરે છે કે જે નિયમ મુજબ છે તો નિયમ મુજબ છે

અને આરએમસી સુધી જવાના છે અત્યારે કમિશનર સાહેબ ને રજૂઆત કરવાના છે લાસ્ટ વાર ચોવીસ કલાક માં નિર્ણય નહીં આવે તો ગાંધીનગર ની ગાદી ની ગુજરાત ને લઈને આ ચાલુ રહેશે